કૃષ્ણ કર દે માં દીકો, આવું શું મોઢું કરે બંદલ જેવું? નીસી, આ રમકડું તને દેખાય છે?
એ ઢીંગલીકો, એ ઢીંગલીકો.
હા, હાલો હાલો. અને ખબર તમને મેં આ દાલ બાટીનું કેમ બનાવ્યું? Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ઓ ફેમિલી, અત્યારે થઈ ગયા છે સવારના 10:30, ફ્રેશ થઈ ગયા છે. નિશિવ હજુ સૂતો છે, ચા નાસ્તો રેડી છે અને નિકેશ બસ જાઓ, હાલો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. માં દીકાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ભાઈ. અરે બાપરે, જાગા છે પણ બહાર નહીં નીકળવું. હાય વેત, જય શ્રી કૃષ્ણ. નીસુ, જય શ્રી કૃષ્ણ કર દે માં દીકો, આવું શું મોઢું કરે બંદલ જેવું? જય શ્રી કૃષ્ણ કહી દે માં દીકરા. જય શ્રી કૃષ્ણ, વેરી ગુડ. જય શ્રી કૃષ્ણ કીધું તે બધાને. વાહ ભાઈ વાહ. તો હું અત્યારે ચા પીવું અને નિકેશ ચા ભાખરી ખાય.
ઘી ભાખરી, ચા ભાખરી.
તો ચા મૂકી દો તો ઘી ભાખરી.
ચા તો સાઈડમાં એમ જોઈએ ને ઉતરવા માટે ભાખરી.
તો પાણી પી લો.
પાણી ના ઉતરે.
અને નિશુ અત્યારે શું ખાય છે? બદામ, બદામ. અને ડીમાર્ટનો બધો સામાન પડ્યો છે, બધો પેક કરવાનો છે આજે. તો ચા પીને ફટાફટ રેડી કરી દઈશું. ઓકે નિશિવ, જો ભરી રાખ્યું, ઊભો રહે તું, ઊભો લે. અત્યારે તમે જોઈ શકો છો કે 11 વાગી ગયા છે. હું અહીંયા વોશ બેસિન સાફ કરું છું, વોશ બેસિનનો નીચેનો ભાગ. અને આ નિશિવ જો, અને આ બધું મેં અહીંયા આગળ. અને આ નિશિવ, તું બહાર જઈશ? નિશુ, તું બહાર જઈશ? એ લાઈન નહીં, એ લાઈન નહીં. હા બેટા, તું એકલો બહાર જા ને દીકરા. આવું શું કરે છે? ખોટું લાગી ગયું હે? સો કંઈ નહીં, આ બધું ક્લિનિંગ કરવાનું છે તો ફટાફટ પતાવીએ. અને બટેકા બાફવા મૂકી દીધા છે, કેમ કે આજે અગિયારસ છે એટલે ઉપવાસ છે મમ્મીને, મારે નથી. તો કંઈ નહીં, સૂકી ભાજી જ બનાવવાની છે એટલે. તો ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે 12:45 થઈ ગયો છે અને મને આઈડિયા બી નથી કે 12:45 થઈ ગયો. બધું પતાવ્યું અને સૂકી ભાજી માટે બધું રેડી કરીને સૂકી ભાજી પણ બનાવી દીધી છે. હવે મમ્મી દહીં લેવા જાય છે નીચે, પછી જમવા બેસીશું. નિશુને હાલ જ નીચે મામીને ત્યાં મૂક્યો છે, પછી ઘરે આવી જશે તો એની જોડે રમવાનું. બાકી હું જઈશ નીચે. અને આ બધું ઝાપટવાના કપડાં જે છે ને એ બધા ધોવાના બાકી છે, તો હું ભૂલી જ ગઈ. હવે એ પણ ધોઈ નાખીશું. તો મસ્ત મજાની સૂકી ભાજી, દહીં અને અનુપમા. નહીં મમ્મી, અનુપમા તો ખાવાના ટાઈમે જોવાની એટલે.
જોવાની.
સો ફેમિલી, અત્યારે થઈ ગયા છે 1:30 અને કામ બધું પતી ગયું છે. જમી કરીને પણ અમે લોકો ફ્રી થઈ ગયા છે. રસોડું પણ આપણું ક્લીન થઈ ગયું છે અને નિશુ બહાર રમી રહ્યો છે તડકે.
પેલા મેં કીધું તું એને જ, તો કે મને ટાઈમ નથી કે.
નિશિવ,
પણ નીચે બેહી.
તો અત્યારે થઈ ગયા છે 2 અને નિશુને હાલત સુવડાવ્યો છે મેં, સૂઈ ગયો હોય. અને મેં એવું વિચાર્યું કે હું બી થોડી વાર સૂઈ જાઉં, બટ ઊંઘ નથી આવતી, કેમ કે હું છે ને બહુ લેટ ઉઠું છું. બધા એ કમેન્ટ કરે છે ને કે તમે વ્લોગ લેટ સ્ટાર્ટ કરો છો. હા યાર, બહુ ખરાબ થઈ ગયા છે, બહુ લેટ વ્લોગ સ્ટાર્ટ કરો છો. તો હું ઉઠું છું જ લેટ, because હું ઉઠું છું 10 વાગે. એમાં એવું છે કે ડેલી રૂટીનનો જે હું વ્લોગ અપલોડ કરું છું ને, હું 12 વાગ્યા પછી એડિટ, 12 વાગ્યા પછી વ્લોગ એન્ડ કરીને 12 વાગ્યા પછી એડિટ કરું, થંબનેલ એડિટ કરું, નિકેશનો વ્લોગ એડિટ કરું, એટલે એમાં ને એમાં મારે છે ને આરામથી 3, 3:30 થઈ જાય છે રોજ, એટલે રોજ સુવામાં. એટલે હું લેટ ઉઠું છું, લેટ વ્લોગ સ્ટાર્ટ કરું છું, પણ કામ બધું હું ટાઈમે પૂરું કરી દઉં છું, રસોઈ પણ કરી નાખું છું, તો મમ્મીને પણ ખબર છે. સો એટલે ઉઠવા બાબતે પણ કંઈ એવું પ્રોબ્લેમ નથી. અને આજે મેં છે ને નવો ડ્રેસ પહેર્યો છે. હવે મેં વિચાર્યું કે ડેલી હું કુર્તી પહેરું. નિકેશ મને બોલે કે શું ટી શર્ટ લેંગો, કેવું ફરે તું, કેવી ફરે છે. એટલે આજથી મેં એવું વિચાર્યું છે, જોઈએ જ કેટલા દિવસ સુધી આ કન્ટિન્યુ રહે છે. અને નિકેશ આજે કંપનીએ ગયા છે. એમના બ્લોગમાં બહુ એટલે બહુ જ સરસ મજાનો તમે લોકો સપોર્ટ કરી રહ્યા છો, એ બહુ જ હેપી છે. અને મારા જેમ એ પણ ડેલી બ્લોગ કરવાનું વિચારી રહ્યા છે. અને ફાઇનલી હવે મતલબ ચાલે છે, 7 દિવસથી કન્ટિન્યુ રહ્યું છે, જોઈએ છે કેટલા દિવસ કન્ટિન્યુ રહે. અમારા લોકોને છે ને આતાપી જવાનું હતું આવતીકાલે, બટ નિકેશને શેડ્યુલ બહુ જ ટાઈટ છે હમણાં, એટલે નહીં જઈ શકીએ અમે લોકો. ના પાડીએ નિકેશે કે અત્યારે મેળ નહીં આવે, તો મેં કીધું કંઈ વાંધો નહીં, પછી આપણે જઈશું. સો બસ અત્યારે જો હું શું કરું ખબર નહીં પડતી, એટલે મેં કીધું લાવો તમારી જોડે વાતો કરી લઉં થોડી વાર. તો લવ સ્ટોરીનો વ્લોગ છે ને, તો લવ સ્ટોરીનો વ્લોગ કદાચ મારામાં આવશે અને નિકેશનામાં ચેલેન્જવાળો વ્લોગ આવશે. લવ સ્ટોરીનો વ્લોગ બનાવવાનો જ છે, બટ એના માટે હું ને નિકેશ મતલબ ફૂલ ડે સાથે હોય ને તો કદાચ બની જાય. તો વિચારી રહ્યા છે કદાચ સન્ડે મેળ આવે તો તમને લોકોને મંડે વ્લોગ જોવા મળશે. બનાવીશ એ ફાઇનલ છે, પણ ક્યારે બનાવીશ ને એ ફાઇનલ નથી. તમે બધા કમેન્ટ બહુ બધી કરો છો, એટલે એવું ના વિચારશો કે હું કમેન્ટ રીડ નથી કરતી કે મારે બનાવવો નથી, બનાવવાનો છે. અને મારે ને નિકેશને આ 9મું વર્ષ ચાલે છે, અમે બંને સાથે છીએ, 8 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે. એની કઈ ડેટ છે, શું છે શું નહીં, બધું જ તમને લવ સ્ટોરીના વ્લોગમાં મળી જશે. અમે ક્યાં મળ્યા, કેવી રીતે મળ્યા, ઘરે કેવી રીતે મનાયા અને ઘરે કઈ રીતે માની ગયા, કેટલા બધા ઇશ્યુ ક્રિએટ થયા, એ બધું જ તમને લવ સ્ટોરીના વ્લોગમાં મળશે. અને ચેલેન્જનો વ્લોગ પણ બનાવવાનું છે, એ નિકેશનામાં બનાવીશું, પણ એ ક્યારે બનાવીશું એ પણ કદાચ સન્ડે જ બનાવીશું. એટલે સન્ડે અમે લવ સ્ટોરીનો બનાવશું અને નિકેશનામાં ચેલેન્જનો બનાવીશું, એટલે તમને મંડે બંને ઇન્ટરેસ્ટિંગ વ્લોગ મળવાનો છે. સો તમે કનેક્ટેડ રહેજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો નિકેશની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને બસ હવે કદાચ થોડી વાર આરામ કરું, મતલબ પડી રહીશ, ઊંઘ તો નહીં જ આવે. તો બપોર પછી શું થાય છે શું નહીં એ બધું તમે જોતા રહેજો. સર અત્યારે નિશલું બાવલું મોલું ઉઠી ગયું છે.
હે ને બેટો, નિશુને છે ને હું કેમેરા ઓન કરું ને તો એને બી વાતો કરવી હોય. બોલો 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 બોલો. હા, શું કેવું છે? શું કેવું છે છોકરી તલે? સારું કીતા નિશુ બાબુની કીતા. આ બધાએ તાલી કીતા કરી દીધી. ઓહ ઓહ ઓહ, બસ હવે છે ને આમને આમ રમ્યા જવાનું. શું કરવું છે? કર્ટન્સ નહીં જો ન ખોલે. ડમરું વગાડે, ડમરું વગાડે, ડમરું વગાડે. યે પછી બધા એમ કહે કે ખાલી નિશિવ તો રોજ ડમરું જ વગાડ વગાડ કરે, બીજું કાંઈ તો વગાડતો નહીં, બીજું કાંઈ તો રમતો નહીં, એવું કહેશે તો, એવું કહેશે તો શું કરવાનું? શું કહેવાનું? કશું નહીં કરવાનું, ડમરું જ વગાડવાનું. હે, એવું હોય? અંદર જોવે છે ને વગાડે, અંદર જોવે ને વગાડે. યે યે યે. નહીં નહીં, મુઝે છોડ દો. ના ના ના, નો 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 નો. મારી દીકરો તો મમ્માને લાડુ ગોલે છે ભાઈ. હો હો, મમ્મી હા સંતાઈ ગઈ, મમ્મી સંતાઈ ગઈ, મમ્મી સંતાઈ ગઈ, મમ્મી સંતાઈ ગઈ. અરે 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 અરે, હો કીધે હો. નિશુ, જય શ્રી કૃષ્ણ કેવી રીતે કલાનું મા દીકો? બે હાથ જોડીને જય શ્રી કૃષ્ણ કરી દે મા દીકો. સિટી ની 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 ની. ડુક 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 ડુક. હો નિશુ, આ રમકડું તને દેખાય છે? આ રમકડું છે મારી આંખો? હે, મારે સામું જોતો, રમકડું જ મારી આંખો? શું હું રમકડું જ મારી આંખો? હે, આમ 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 કોણ કરે? એ મારું મંગળસૂત્ર, તાર રમવાની ચીજ નથી. ઓકે નિશિવ, ના, મારું મંગળસૂત્ર તાર રમવાની જરૂરત નથી. ઓકે, તો હમણાં શું કરતો હતો નિશિવ? નિશિવ, હમણાં શું કરતો હતો ભાઈ? તો પાછી અંબેમાં. હા, શું થયું? આ જો આ છોકરો નિશિવ ના કરે. જો આવી રીતે કરે. આ એક દિવસ મારી આંખો ફોડ નાખશે નિશિવ.
નિશ્ચય શું કરું છું? હું નથી સૂતી, જાગું જ છું. હું આંખો બંધ કરું ને એટલે એવું કરું. મારો છોકરો ગંદો ગંદો છોકરો છે. नहीं, मुझे कोई बचाओ, ये लड़के से मुझे कोई बचाओ. અરે અરે, અઠો, શું હસું છું? નો નો, नहीं, बचाओ मुझे, कोई बचाओ, ये लड़के से मुझे कोई बचाओ. નહીં શું તું સુઈ જાય તો હું તને આવું કરું છું? તું સુઈ જાય છે તો હું તને આવું નથી કરવાનું. જો અહીંયા જો, અહીંયા જો, તને બધા બોલાવે છે. નિશેમ ના કરાય બેટા એવું. જો બેટા, એવું એવું રમાય નહીં બેટા, એવું ના રમાય ને દીકા, એવું રમાતું હશે મારા દીકો? જો, ઓ બાપા, ગયો ગયો. હું છે ને આમ આંખો બંધ કરીને આમ આડી પડીને તો મને આમ કરીને ઉઠાડે છે કે તું સુઈશ નહીં. શું કરવા સુઈ જાય તું? શું કરવા સુઈ જાય છે? હું તને હેરાન કરું છું? નિશુએ માર્યું મને. જતો રહ્યો, દૂર જ જતો રહ્યો. ક્યાં રોવાનું નકલી નકલી છે. છોકરો બહુ મસ્તી કરે છે, બહુ મસ્તી કરે છે. ઉભડે તું. ડિગ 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 ડિગ. સો ફેમિલી, નિશુ માટે અત્યારે મેં મખાનાની રેસીપી મસ્ત બનાવી છે, પણ એ ભાઈને ખાતા એટલું જોર આવે છે ને. ખાવા જો, ખાવાનું જ તારા ખાવાનું ને મારા દીકો ખાઈ લેશે ને.
ગીતા અધ્યાય બીજો.
ગીતા અધ્યાય બીજો. આજે અમારે ગીતાના અધ્યાય બી કરવાના છે, ખબર છે ને આપણે નિશુ? આજ ગીતા જયંતિ છે. ગીતા જયંતિ છે બીતું આજે. તો અત્યારે બીજો અધ્યાય અમે લોકો કરીશું. 4 વાગી ગયા છે.
વાસુદેવાય.
તૃતીયોધ્યાય. સંજય ઉવાચ તથા કૃપયાવિષ્ટમ. તો ફેમિલી, અત્યારે થઈ ગયા છે 5:30 અને હું બસ આવી ગઈ છું હવે રસોડામાં, કેમ કે આજે મમ્મીને અગિયારસ છે એટલે મમ્મીને કંઈ ખાવાનું નથી. અને આજે મતલબ એવું કહેવાય કે ચાવલ ના ખવાય અગિયારસના દિવસે, એટલે ચોખાનું કંઈ બનાવવું નહીં. તો મેં વિચાર્યું કે દાલબાટી બનાવી દઉં. તો ફટાફટ હું હવે કરીશ તૈયારી દાલબાટીની, કેમ કે આજે મને દાલબાટી ખાવાની બહુ ઈચ્છા થઈ, મમ્મીને ઓછી ભાવે અને મને નિકેશને ભાવે છે, અમારા બે માટે હું આજે દાલબાટી બનાવી રહી છું. તો ફટાફટ બધી તૈયારી કરું અને રેસીપી નહીં મળી શકે, કેમ કે તમને બધાને ખ્યાલ છે મારા સિવાય કોઈ શૂટ કરવાવાળું નથી. સો ફટાફટ હું દાલબાટી બનાવું અને કદાચ નિકેશ આવી જશે, કેમ કે નિકેશને હજુ 1 કલાક જેવું થશે, તો નિકેશ આવી જશે તો થોડું ઘણું શૂટ લઈ લેશે, તો ત્યાં સુધી કન્ટિન્યુ જોતા રહો. તો મેં, મમ્મી અને નિશુએ ગીતાના પાઠ કરી લીધા છે. અમારે અહીંયા સ્વાધ્યાય થાય છે, ત્યાં આગળ ગીતાના પાઠ ચાલુ છે. આમ તો સ્વાધ્યાયનો શૂટ ના લેવાય એટલે આપણે કાંઈ લેવાનું નથી. અને નિશુ નીચે ગયો છે એટલે નીચે ખુરશીમાં મમ્મી જોડે બેસશે તો ત્યાં સાંભળશે ફરી, અને હું રસોઈ કરતાં કરતાં સાંભળીશ, કેમ કે 5:30 એટલે 8, 8:30 સુધી તો ચાલશે જ. તો જે પણ આપણા સારા સારા શબ્દો કાને પડે. તો બસ રસોઈ બનાવતા બનાવતા મસ્ત મસ્ત એનું સાંભળશું. સો અત્યારે 6:30 થઈ ગયા છે, નિકેશ આવી ગયા છે. મેં કીધું હતું ને 1 કલાક થશે, તો 1 કલાક જ થયો. અને જો અમે ત્યાં સુધી છે ને બધી સબ્જી રેડી કરતી હતી, ડુંગળી, ટમેટાં, મરચાં, લસણ. આ લસણની ચટણી માટે રેડી કર્યું છે. આ ડુંગળી અલગ છે અને દાળ બફાઈ ગઈ છે, એટલે ફટાફટ પહેલાં હું દાળ મૂકી દઈશ, પછી બાટીનો લોટ બાંધીશ ને પછી બાટી બનાવીશ.
ખુશી, કેટલી વાર લાગશે હજી જમવામાં?
હજુ વાર લાગશે બકા.
વાર લાગશે હજી? તો હું ત્યાં સુધી કંઈક નાસ્તો કરી લઉં. બહુ જ ભૂખ લાગી છે મને.
ભાઈ, ખાવાનું કોણ ખાશે?
હું જ કહીશ ને, ખાવાનું કોણ ખાશે?
ના ના ના, નાસ્તો નહીં નીકળે યાર અત્યારે.
શું ના ના?
ફટાફટ બનાવે તો ગેસ ઉપર તો કે બેહી નહીં જવાની.
હા, પણ ગેસ ઉપર બેસવાનું બી કોણ કહે તને?
હા, બહુ આવે નહીં, ગેસ ઉપર બેસી જાઉં.
તો
કાલ હું છે ને 2 સાંભાર મસાલાનું પેકેટ લઈને આવીને તો આજ વપરાઈ ગયું, વિચારો. અને ખબર તમને મેં આ દાલ બાટીનું કેમ બનાવ્યું?
હે, કેમ સાંભર મસાલો લાવી હતી એટલે?
સાંભાર મસાલો તમને ખબર હે, મને સાંભાર મારા હાથનો બહુ એટલે બહુ એટલે બહુ જ ભાવે. હેતલબેન એમનો ફોન આવ્યો હતો ને, તો એમ કહેતા હતા કે અમે નહીં તો કેમ બનાવી તમે દાલ બાટી?
હમ.
લો, અમે નથી આજે તો તમે ગામડે ગયા છે.
શું નહીં? તો કેમ, ક્યાં ગયા એ લોકો? અચ્છા.
તો કે તો કેમ બનાવી? એમને ખાવી હતી મારા હાથની.
હમ.
મેં કીધું તમે આવશો રાત્રે મને 12 વાગે એમ કહેશો ને કે ખુશીબેન દાલ બાટી બનાવી દો તો હું બનાવી આપીશ બસ.
બરાબર.
સો ફેમિલી, દાલ બાટી રેડી થઈ ગઈ છે અને ખાવાવાળા બી રેડી છે નીકુ.
ગરમ છે, ગરમ ગરમ છે બચ્ચા.
યસ.
અને નિશુને ખાવાની છે ખીચડી. સો ગાઈઝ, અત્યારે થઈ ગયા છે 8:30 અને મેં તમને લોકોને બતાવ્યું હતું 5:30ની હું રસોડામાં હતી, તો 8:30 જસ્ટ હાલ બહાર નીકળી, વાસણ વાસણ બધું પતાવીને.
Bye guys.
વિચારો 3 કલાક થઈ, 3 કલાકથી કિચનમાં ને કિચનમાં હતી. બસ હવે થોડી વાર આરામ કરી લો.
એ ઢીંગલીકો, એ ઢીંગલીકો.
સો ગાઈસ, મારો ફોન ક્યાં ગયો ગાઈસ?
ઇધર પડા યે ફોન.
મારો ફોન ગાઈસ.
નવા નવા વ્લોગર આયા છે ભાઈ.
ઓ ગાઈસ, એ નવા નહીં ભાઈ, હવે અઠવાડિયા જૂના થઈ ગયા અમે.
અઠવાડિયે જૂના એટલે કઈ વર્ષ જૂના નહીં થઈ ગયા.
જૂના જ કહેવાય હવે. સાચી વાત ને ખુશી?
આ બે જણા જો ને રમેડે ચડા, છોડ દે, છોડ દે, અડીસા નહીં, દૂર જતો રે, બોલાવાનો જ નથી નિશિવ.
મારા દીકરાને કોણ હેરાન કરે ભાઈ? મારા છોકરાને કોણ?
કોઈ હેરાન નહીં કરતું, એ જો ને, જો
હવે એકલા રમા છે.
કઈ નહીં. રિયાન્સ તો મારા ખોળામાં આઈ જા, મારો દીકો થઈ જા. ના ના ભાઈ, કઈ જરૂર જ નહીં. આઈ જા મારો દીકો, માર દીકો. આ હા.
આઈ જા મારા ખોળામાં આઈ જા.
અભી મા દીકરાને આવતો માં છોકો હતો ડેડી જોડે હતો, ડેડી જોડે હતો રે.
હવે મારશે.
હવે રિયાન્સ નો વારો ચડી ગયો રિયાન્સ નો.
એ બચકું ભર.
મોટો બ્લોગ ચાલુ હો.
બકુ ભર લે બેટા, બકુ ભર લે.
ઓ મારો દીકરો ડાયો છે, ડાયો ડાયો બાબુ છે. રિયાન્સ તો ભોળામાં ભોળો ભટકાય.
બે આ તો કેમેરા.
તો અહીંયા નિશિવ જુઓ મામા જોડે બેસી ગયો છે અને ગાડી ત્યાં નિકેશ ચલાવી રહ્યા છે. ગાડી બહાર કાઢે તેની પહેલા નિશિવ જુઓ. નિશિવ એ બેટો. સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે અત્યારે 9:30 થઈ ગયા છે અને અમે લોકો નિશુને લઈને જઈએ છીએ આંટો મારવા. ઠંડી છે એટલે બાઇક એક્ટિવા ઉપર ના લઈ જઈ શકીએ. સો ચલો જોઈએ ક્યાં લઈ જાય છે નિકેશ, હે ને?
યસ.
સો અત્યારે નિશિવ માટે મસ્ત બલૂન લઈ લીધો છે, તમે બધા જોઈ શકો છો. એ આંટો મારીને ઘરે આવી ગયા અને બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.